રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા પોરબંદર બેઠકના ઉમેદવાર તરીકે મનસુખ માંડવિયાનું નામ જાહેર કરવામાં આવતા ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. પોરબંદર લોકસભાના સાંસદ સભ્યના ઉમેદવાર તરીકે ભાજપમાંથી મનસુખ માંડવિયાનું નામ જાહેર કરતા ફટાકડા ફોડી આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. ઉપલેટા પંથકના ભાજપના કાર્યકર્તાઓ તેમજ યુવા આગેવાનો દ્વારા ભાજપના નિર્ણયને આવકારી વધામણા કરાયા હતા. તો ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકમાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી વધામણા કરવામાં આવ્યા હતા. કેન્દ્રના આરોગ્ય મંત્રીને પોરબંદર મત વિસ્તારના સંસદ સભ્ય તરીકે પસંદગી કરતા ઉમંગ અને ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો.
મારું નામ કિરીટભાઈ પાદરિયા, ઉપલેટા શહેર ભાજપના પ્રમુખ. અગિયાર પોરબંદર સીટના જે આજે ઉમેદવારો જાહેર થયા એમાં આપણે કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને પોરબંદર સીટ ઉપર આવ્યો પસંદગી થઈ છે, એ બદલ ટોટલ ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમમાં આનંદની હેલી છે, કારણ કે આપણા સદનસીબ છે કે આવા સારા કેબિનેટ મંત્રી શ્રી આપણા પ્રતિનિધિ તરીકે આવ્યા છે. એને અમે જે પાર્ટીનો લક્ષ્યાંક છે પાંચ લાખ એકાવન હજાર લીડનો, અમે પાંચ લાખ એકાવન હજાર લીડ પોરબંદર વિસ્તારમાંથી આપી જંગી બહુમતી વિજય બનાવશું, એની અમે ખાતરી આપી છે. આ વિસ્તારમાં ભાજપનો દબદબો છે, રહેશે અને રહેવાનો છે.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજ રોજ પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયા સાહેબનું આજે ઉમેદવાર તરીકે વરણી થઈ. ગૌરવની વાત છે કે આજ દિવાળી જેવો માહોલ ઉજવી અને ઉપલેટા ખાતે ફટાકડા ફોડી અને મનસુખભાઈને આવકાર્યા છે. અને મનસુખભાઈ દેશના પાંચમા નંબરના કેબિનેટ મંત્રી હોય અને જ્યારે કોરોના કાળની અંદર આખા ભારતની અંદર, વિશ્વની અંદર કે અકલ્પનીય એમને સેવા કરી હોય, એવા માંડવિયા સાહેબને જ્યારે અમારી પોરબંદર લોકસભાની અંદર ઉમેદવાર તરીકે એની આ જાહેરાત થઈ, ખુશી છે. અને અમે એવું કહેવા માંગીએ છીએ મનસુખભાઈને કે એક એક કાર્યકર, રાજકોટ જિલ્લાનો એક એક કાર્યકર લડે છે, મનસુખભાઈ માંડવિયા નથી લડતા. પાર્ટી માટે તમામ કાર્યકરોના આહવાન એવો છે કે તન મન ધનથી અને અમે પાંચ લાખ એકાવન હજારનો લક્ષ્ય પૂરો કરશી. અને ચાલુ સાંસદ રમેશભાઈ ધડુક સાહેબનો પણ ફોન આવ્યો હતો કે આપણે પાર્ટીનો લક્ષ્ય પાંચ લાખ એકાવન હજારનો પૂરો કરવાનો છે અને એક એક કાર્યકરને જોડાઈ જવાનું છે અને ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબને ત્યાં કમળ આપણે મોકલી અને વિજય બનાવવાના એવો લક્ષ્ય સાથે તમામ કાર્યકરો અત્યારથી ને જોશ અને જુસ્સાથી કામે લાગી ગયા છે. અને અમે એવું કહીએ છીએ, મનસુખભાઈ, તમ તમારે તમારે આખા ભારતની જવાબદારી જ્યારે હોય ત્યારે પોરબંદર લોકસભાની અંદર એક એક પણ એક એક કાર્યકર દોડી અને પાંચ લાખ એકાવન હજારનું લક્ષ્ય પૂરું કરી અને પોરબંદરનું કમળ દિલ્હી ખાતે પહોંચાડશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ સુરજ ડેર, ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા યુવા મોરચાના મંત્રી તરીકે મારી જવાબદારી છે. આજ રોજ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને અનુસંધાને ભારતીય જનતા પાર્ટીમાંથી અગિયાર લોકસભાના ઉમેદવાર તરીકે શ્રીમાન મનસુખભાઈ માંડવિયાનું નામ જાહેર થતા સમગ્ર પોરબંદર પોરબંદર બેઠકમાં એક ઉત્સાહનો માહોલ છે અને ખાસ કરીને ઉપલેટામાં જે રીતે આરોગ્ય કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ કોરોના કાળ દરમિયાન સ્વદેશી વેક્સિન બનાવીને સમગ્ર વિશ્વને એક સંદેશો આપ્યો કે આજે ભારત પોતાના પગ ઉપર ઊભું છે અને જાતે ધારે કરી શકે, એવા એક સંદેશા સાથે કોરોના કાળ કોરોના કાળની કપરી પરિસ્થિતિમાંથી સમગ્ર ભારતને એક જે એમાંથી કાઢવામાં આવી અને હાલમાં જ જે ટોપ સો જણાની પાવરફુલ વ્યક્તિત્વની યાદીમાં મનસુખભાઈ માંડવિયા ત્રેવીસમાં ક્રમે હોય અને એવા વ્યક્તિનું અગિયાર પોરબંદર લોકસભા ખાતે નામ જાહેર થતા સમગ્ર બેઠકમાં આજે હર્ષનો અને ઉત્સાહનો માહોલ છે. અને મનસુખભાઈ, આપના માધ્યમથી મનસુખભાઈ માંડવિયાને મારે કહેવું છે કે સાહેબ, આપ બેફિકર રહ્યો. ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા છેવાડાના માનવી સુધી કમળનું ફૂલ કેવી રીતે ખીલે એની હરેક યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડી છે અને અમે આશ્વાસન આપીએ છીએ કે ભારતમાં સૌથી પહેલું કમળનું ફૂલ અગિયાર પોરબંદર લોકસભામાંથી મળશે. ધન્યવાદ.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.